હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું Dhamo Bariya Vlogs ની અંદર. અને કાલે મસ્ત લુંડો બનાવી દીધેલો, મને વગરીને પકડી પાડેલો, મેં ઝપટાઈ ગયેલો. એટલે હા, શું કરીએ, ભાઈબંધ છે એટલે રહી ગયેલો. અને હા, તો કોઈ રહેલા તઈ એમ દુકાને જવાની ઈચ્છા છે, કપડાં બપડા બી લાવવાના છે, એમ શોપિંગ કરવાની છે થોડીક નાની મોટી, એક એક જોડી ઉઠાઈ લાવવાની વિચારશું. બાલ બાલ કપાવવાના છે, એવું તેવું. આપણે જયદીપભાઈ ઢોલો ઢોલો માનું જોડે છે. એટલે કોની કાકા પેટ્રોલ આપી દો. તો મળીએ ભાવાને, પહેલાં મળતા જઈએ અને કહેતા જઈએ કે અમે નીકળીએ દુકાને એમ. શું કહે છે, રિએક્શન કેવું છે જોઈએ. ગાઈસ, આપણા ભાસભાઈ હવાર હવારમાં પીઠી વાળા થઈ ગયા છે અને નાસ્તો ચાલે છે. લુંડા પૂછતા હોય ને પા ખાવા કરે કે નહીં એમ. નીલી ખાઈને આવ્યો મેં ઘેર નાસ્તો કરીને નીકળ્યો. તો ગાઈસ, અમન આવ્યો છે, એને લેવા જઈએ છે હવે. પહેલાં તો આપણી ગલ્લો રાણી એટલે કે આપણો ઘોડો, એને લેવા આવ્યા છે. છ એ મૂકી રાખેલો, આખો દાડો ચોકમાં તપી જાય એટલે અમને લેવા જઈએ. Aman, Aman, my darling brother. બસ મેં ઉતરી ગયો છે ઈયો. અને અમે આવે છે એવું કહે છે, પણ મને ખબર નહીં એટલે છે ઈયો. બસ આવી આમ અને નહીં દેખાતું. ચલો મારે આવી ગયો છે. કપડા બપડા લઈને આવ્યા છે. ભાવાના લગ્નમાં એન્જોય કરવાનું છે એટલે. અને ડીજે ચાલે છે, એસ સાઉન્ડ. બહુ દાડા પછી અમે મળીએ છે સાહેબને. આ જોઈ લો, કેવો મન?
મજામાં.
બહુ દાડેલા.
બહુ દાડે મળેલા.
ચાલ બે ચાલો. હા, દુકાને જે અમે મળીએ તઈ. મળીએ. તો ગાઈસ, આપણું ને મળી જશે વિજય રાઠવા.
ગાઈસ,
મળી જશે એટલે
ગાઈસ, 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 ગાઈસ.
મળી જશે એટલે કે
આ દેખો, આવું ટ્રેક્ટર
જતું રહ્યું.
હા, એ આપણા મિત્ર જ હતા, તડબૂચો ખવડાવે તે. અને અમે શેર સફર કરીએ છીએ પાવાગઢ ટુ બોડેલી વાળા રોડ પર, પણ જાંબુઘોડામાં સફર કરીએ છીએ.
જોઈ લો, આ છે જાંબુઘોડાનો ગેટ.
હા, આઈ લવ જાંબુઘોડા. એન્ડ હજુ અભી આગળ જઈએ છે, કેમ કે અમારે થોડું કામ છે. તો એ કામ શું છે એ તઈ જ ખબર પડશે. આ ઝંડવાળા ગયા અને અમે ચાલો આગળ મળીએ.
આગળ મળીએ.
તો ગાઈસ, અમે આવ્યા છે સબ સેન્ટર, બરાબર?
અને કેમ આવ્યા અમે?
અને કેમ આવ્યા અમે?
એ દેખાય.
આવ્યા છે સેવસળ આપવા માટે. કોઈને? આપણા અર્જુનભાઈ.
અર્જુન આપણે ભાઈબંધ, મિત્ર, પરમ મિત્ર એકલો જ છે આજે, કેમ કે અમિત બોળી લીધેલો છે. અને પેલી રી એની બુલેટ પડી.
બુલેટ પડી થાય છે અને ઝૂમ થાય નહીં કમતા કે આપણા હાથમાં છે સેવસળ. આવ્યા છે સેવસળ આપવા, તો અંદર જઈએ. ફોલો મી, વિજય રાઠવા કે.
આ તમારે સેવસળ.
હા, અર્જુનભાઈ આપણે.
બે.
તો મળીએ પાછા.
કેવું ચાલુ છે?
હે, હા, ચાલુ જ છે.
ઓન ડ્યુટી.
તો ગાઈઝ, આ ધમો આવ્યો છે અમારા ગામમાં અને આજે પહેલી વાર રીલ્સ બનાવવા નહીં આવ્યો, મજૂરી આવી ગયો છે મારો ભાઈ.
ભલાઈઓ કે.
રાડો ભરવા આવીને રાડો ભરવા. YouTube નો ધંધો બંધ થઈ ગયો, ઇન્સ્ટાનો ધંધો બંધ થઈ ગયો, આમ મજૂરી કરશે.
એ બધું ચાલુ જ છે, પણ સિચ્યુએશન એ છે કે પોતાનું છે, ઘરનું છે એટલે.
અને આ લોકો કપિલે તો બટન ખોલું જ છે, પણ આ શરીફ બનવા હારું બ્લોગમાં બટન બંધ કરી દીધું.
નહીં, એવું નહીં.
હા.
હવ, હવ,
એવું જ છે. હે.
શરીફ જ છે.
યુકે જેવું હે.
શરીફ, હે, શરીફ જ છે આપણે, હે. ટ્રેક્ટર આવે છે પાછળ.
સવાર સવાર મમ્મી કે આ રીલ્સ બનાવવા આવ્યો છે એટલે ફોન કરતો છે, પણ ખબર નથી આ તો 150 રૂપિયા મજૂરી ચાલુ થઈ ગયા છે.
કરવું પડે. 150 રૂપિયા મજૂરી આવ્યા છે અમે. ગાઈજીસ, ગાઈજીસ, અમુક છે ને, એક ટાઈમ આવશે, સક્સેસ જ્યાં ને પથારી ફેરવી દેશું.
હા, ડાયલોગ.
પણ હવે છે ને, હવે કરવું પડે. કાના આવીને અમે 6 વાગ્યા પહેલા ના આવીને, ખબર છે?
એવું છે, દાંત નો નહીં કર્યો હે ને, ઉઠા ઉઠા ખાટલા સાઈડ આયા.
ચા પીને બ્રશ કરીને ચા પીને આવીને, હે, 5 વાગ્યાનો ઉઠીને આજે જ મેં બધાથી પહેલો.
આના હોય.
<laughs>
આ લોકો કેમેરાથી જરીક બહુ શરમાય, કેમ કે કેવું કોઈ દાડો કેમેરાની આદત નહીં પડેલી ને એટલે.
બહુ શરમાય. આના અમે રીલો બનાવી.
આમાં તો હવે છે ને થકી ગયા એટલે બધું ચાલ્યા કરે. હવે આ તમારા બ્લોગમાં જરીક બોલાય એવું નહીં એટલે નહીં કેમ બોલ દેતા.
હા, અને સિચ્યુએશન એવી છે કે રાડો ભરી દીધો, પછી આવ્યો છે અમારે ઘરની, ફોન કરી કરીને થાય કે ફોન તો ઉપાડે ના, વ્યસ્ત ને વ્યસ્ત જ બોલે. બીજું
હા, તો જરીક અમે આમને જેવું થોડું થોડા બિઝી માણસ છે, કામ ધંધા વાળા.
RR કેબલની ફેક્ટરી ચાલે છે ગનીભાઈના નામે.
એટલે
અક્ષય કુમારને બોલાયેલો ઈયો, તો અમને ઇન્વિટેશન નહીં આવેલું, એવું ને એવું છે ગન્યો, શું કરવાનું?
એટલે અમારે થોડું હવે આમાં કામ હોય ને એટલે ફોન ના ઉઠાડાય, પણ તો ઉઠાઈને આવ્યો.
કેટલા વાગે ઉઠ્યો તું?
કોઈ ગન્યા કેટલા વાગે ઉઠ્યો?
મેં મેસેજ આવ્યો હતા એટલે
તાર ફસીબ નહીં ચાલતી લા પણ.
સાડા સેકન્ડ ચાલે.
સેકન્ડ ચાલે ને લા, સેકન્ડ ચાલે. હે, આ ઢોલો.
હા, ઢોલો.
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 પૂજા મોડલ નો બિગ ફેન.
પૂજા મોડલ નો બિગ ફેન. જો.
19 તારીખ આવવાની છે, 19.
મોડું હંતાડતો.
કઈલા?
કઈલા?
કઈ?
પણ તમારા લગન છે?
મેં ના આવું બકા, ભાવ મારો ભાઈ, ભાવાના લગન મેં ફૂલ ફોર્મ મેં ફરવાનો તે દાડે.
ભાવનગરમાં પેલી પેલીના ગામમાં મારા દવો પીન ફરશે.
કાલે ગયા એલી કાલે?
કઈ ના ગામમાં?
ગામમાં, ગામમાં.
ગોમ તે.
ગોમમાં લગન ને?
ફૂલ સોટા પડવાના.
કઈ નહીં, ખબર જ ના પડી.
કાલે કયા આવી હતી?
ફૂલ સોટા પડવાના.
કાલે? હા.
જો આપણે આ કેમેરો ફેરો તો જરીક આવડતું નહીં, એટલે તારી મેં એડિટિંગમાં જોઈ લેજે.
મોકની.
મારી રીતે મેં હેન્ડલ કરી લે.
ના જોવે તો પછી તો ગાડી.
ટ્રેક્ટર આવ્યું દેખ, એ ટ્રેક્ટર આખું ભર્યા છે અમે.
જો. જો, આ માઇકલની મહેનત છે. આખા સવારનો 6 વાગ્યાનો ઉઠીને આવ્યો છે રાડો ભરવા. મજૂરી કરતો થઈ ગયો. એટલે કે એ છોરીઓના ચક્કરમાં ના પડો, ના પડો, મજૂરી કરતા થઈ જશો.
તો ક્યા કરું ફિર મેં, જોબ છોડ?
જો, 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 જો.
આ પલરી ગયો તા લીધે દેખા.
આ જો, મસ્ત રાડો ભરી દો, જોરદાર.
દુકાન બંધ કર દઉં? હે?
હવ.
જવાનું લા. ચક્કી વાગે હે, બધું ઘેર જશું, ઘેર જઈને નાશું, નાઈને ખાશું, ખાઈને
ભાઈ, ખાસ્યું. ખાવાનું તો પેલું જ આવે. કપિલભાઈ, શું કહેશો?
નહીં. દેખ તો ગાઈસ, આ જાયેલું છે પાછળ ટ્રેક્ટર, જોઈ લો. આ બધું અમે રાડા ભર્યા છે. હે, અને
અમે તમને એક વસ્તુ પૂછવા માંગીએ છીએ, કેવું રહ્યું તમારો એક્સપિરિયન્સ સવાર સવારમાં રાડો ભર્યા પછી?
રાડા ભર્યા પછી કેવું રે આપણું એક્સપિરિયન્સ? આ બેઠા તમારી આગળ, બીજું શું કહીએ? ભૂત જેવા હે.
ઓ ખજૂરી, ઓ ખજૂરી, ઓ ખજૂરી.
ખજૂર આવે તો સેજ લા, પણ ચાલે.
કેનાલ છે, કૂદી પણ તેનો જરા.
અલા, અમે કઈ જયેલા લા? ઓય બાબરીમ જયેલા ને તઈ? બાબરીમ જયેલા. રિટર્નમાં હલુની વારી કેનાલી મેં નહીં લા. એટલે મેં એકલો થઈ કૂદેલો. પછી નીકળાતો નતું, નતું નીકળાતું તે.
ઓછું ખાવાનું એટલે વહેલું નીકળી જવાય.
પણ એમ નહીં, સેવાર હતો ના મોટી કેનાલ, પછી આયા કોઈ ધા કે કુઈદા જ નહીં. પછી
એક તો આમ કેમેરા ફેલાય, માણસો જોડે આવા લઈને ફરે, કઈથી ઉચકીને કાઢે.
<laughs> એ વાત સાચી તારી.
મને તો નહીં આવડે કશું.
ઈયો, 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 જરી, જરી. આમ ના ઈયો, આ આજે આ ખરું ને. આમ ના ઈયો. હે, ઓ સામે. એ તો મેં દીમને મોઢામાં કુદાડો. મેં એક જ વસ્તુ બોલે એટલે ભલ ભલી નોટો કૂદે. તે દાડ જોજો જેલા પણ તઈ મેં નહીં ના.
હા, માલતો છે ને.
ના, લા કશું. એવું કોમ મેં નહીં કરતો. કોઈના નામ પર દુખી નહીં કરતો. કોઈના નામ પર દુખી અમે કરતા નહીં. હા, લોકો અમુન કરે પા દુખી. હે, કેવું ઢોલા, સાચી વાત? હા, પૂંજા મોડલ તું જ બોલે છે જ નહીં. તો ગાઈસ, ગુડ મોર્નિંગ એમ કહેવા જઈએ. હા, બધું
ગુડ મોર્નિંગ. આખું, આખું, આખું અડધું ગામ
ઇતિહાસ પતી ગયો. 5 મિનિટનો ઇતિહાસ છે આપણો.
અરે જરી ગુડ મોર્નિંગ ના લીધે ગાળો ખાઈને આવ્યો છું મેં.
જય માતાજી.
જય માતાજી.
તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, મળીએ આગળ.
એટલે ગુડ મોર્નિંગ અરે ઉભો રે, ઉભો રે.
હા?
આપણે જવાનું છે નવા.
કઈ?
આપણે નતા જવાના, એટલે હવે કહી દઈએ એને.
હજુ તો બહુ વાલા પાંચમા મહિના.
કઈ?
કેમ?
તો ક્યારે જવાનું? ચોથા મહિના?
હા, તો 15 દામ જઈએ એવું કહેતા.
હા લા.
કઈ?
અઈલા પેલી દીવે.
દિવેલા.
દિવેડ, દિવેડ.
દિવેડ.
કાંઈ રે જઈએ
ગરીબોનું ગોવા નહીં?
ગરીબોનું.
હોવે, હોવે.
બહુ મજા આવે.
વ્લોગ બનાવી દેશે.
કાપી નાખશે.
ના ના, તો ગાઈસ, ગનિયાની હકીકત જોઈ લો તમે. આ છે ગનિયો મારો. પછી એવું કહેશે કે ધમો બગડી ગયેલો છે, પણ હકીકત તમને ખબર જ છે.
બગડી ગયેલો છે.
હા ચાલો, મેં વ્લોગમાં લિમિટ રાખો બરાબર, હમાઈ જા. એ વ્લોગમાં ની લિમિટ રાખતો તો તમે ખાલી વિચારો, દિમાગમાં વિચારો, વિચારજો.
ઓમ ફેરવો.
વિચારજો, તમુન કમશું તમુન વિચારજો દિમાગમાં.
હારું હારું, ઓમ ફેરવો. અમે છે ને ફિલ્ટર નહીં રાખતા, જે મોઢામાં તો બકી દઈએ. અમને જેવું નહીં આ તો હે ને જીબાન પર કે બીજાને મનમાં કે બીજું રાખે. એ દિવેડો બતાવીશ મેં તમને આમના નાટકો.
આમાં તો
શરીફ માણસ, દેવ દેવ માણસ, દેવ માણસ,
એ તારી, તારી દેવ માણસ.
બોયલું કોણ?
દેવ માણસ, દેવ માણસ. આપણે દેવ માણસ નહીં લા સેન્ડી, હે, દેવ માણસ.
ભગત.
હે.
મેં નહીં બોલ્યો ગાઈસ, આ લોકોએ મને બોલાવડાવી.
દેવ માણસ છે અમે, ખબર છે ને? હે મેન કપિલ આવશું. ઢોલા તારા આવવાનો, આવો ને તારા આવો.
ના લાવ તો ઢોલા ને ડૂબી જશે તો આપણે કઈ ખોરતા રહેશું ને.
હા, ઓછું પીલા અમાર બી જોઈશે. હા, તે અમાર બી જોઈશે એમ.
આ હું કેટલી મોટી કેનાલ.
ટ્રેક્ટર ભરીને જ્યાં અમે, ખબર છે, આખો બોટલો પતાવી દીધો અમે.
ઘેર જ જવાનું છે ને હવે.
હે?
ઘેર જ જવાનું છે ને હવે.
બસ, હા, બહુ લાંબો થઈ જશે વિડીયો.